નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
અમરેલી લોકસભા મતવિસ્તારના કોંગ્રેસના યુવા ઉમેદવાર જેનીબેન ઠુંમ્મર એ ગારિયાધાર ખાતે ઇન્ડિયા એલાયન્સ દ્વારા લોકસંપર્કનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુંમ્મર સહિત ગારિયાધાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી લોકસંપર્કમાં જોડાયા હતા તથા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને વેપારીઓ દ્વારા જેનીબેનનું ફૂલોના હાર વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. વેપારીઓ સાથે વાર્તાલાપ કરીને ભવિષ્યમાં જો પ્રજા જેનીબેનને ચૂંટીને લાવે તો ગારિયાધારની પ્રજા તેમજ અમરેલીની પ્રજાનો પ્રશ્ન દિલ્હી સુધી પહોંચાડવાની જેનીબેને ખાતરી આપી હતી અને સાથે ભાજપ પર આકરા પ્રહાર કરતા જેની બહેને જણાવ્યું હતું કે દર વખતે જે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ભાજપ જીતે છે, તેમાં આ વખતે બ્રેક અમરેલી ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર જેનીબેન ઠુંમ્મર મારશે અને પોતાની જીતનો દાવો રજૂ કર્યો હતો. સાથે જ સરદાર સાહેબને યાદ કરતા સરદાર વલ્લભભાઈ પટેલ સર્કલ ખાતે હાર પહેરાવીને જય સરદારના નારા કાર્યકરોએ લગાવ્યા હતા. Reporter Nazir Valiyani, F K Live News, Gariadhar.
લોકસભાની ચૂંટણી અંતર્ગત જ્યારે ગારિયાધાર શહેરમાં પ્રચાર અર્થે નીકળી છું ત્યારે વેપારીઓમાં ખૂબ સારો પ્રતિસાદ જોવા મળે છે, દર્શાવે છે. હું પહેલા દિવસથી કહેતી આવી છું કે છવ્વીસમાંથી છવ્વીસના સપનાઓ ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખની લીડથી લીડ કરતા પાંચ લાખની લીડ લાવશું. એને બ્રેક અમરેલી સંસદીય મત ક્ષેત્ર લગાડવાનું છે. ગારિયાધાર એના માટે તત્પર છે. ગામડા ગામડાનો પ્રવાસ કરીને આજે જ્યારે શહેરમાં નીકળી છું બધા જ મારા આગેવાનો, કાર્યકર્તાઓ સાથે, ત્યારે હવે મને કહેવામાં કોઈ શંકા નથી કે જીત નિશ્ચિત છે.